ભુજને શણગારવામાં આવે છે ત્યારે બીજી બાજુ ગંદકી યથાવત જોવા મળે છે.
નમસ્કાર મિત્રો, જે રીતે આપણે વાત કરશો તો ભુજ શહેરમાં એક આત્મારામ સર્કલથી કરીને ભુજનો એવો રોડ ધમધમાટો કે બાયપાસ રોડ જે આરટીઓ સર્કલને જોડતો, હું એક સર્કલ ઉપર એવું લખેલું છે welcome to Bhuj. એટલે લોકો આવે તો એમ કોઈને એમ થાય કે welcome to ભુજનો મતલબ શું, પણ જ્યારે આપણા સાથે અહીંયાના વિપક્ષ જોડાઈ ગયા છે ત્યારે આપણે ઝાઝી ચર્ચાને અંદરની જે માહિતી છે એ લેશું. વિપક્ષી સાહેબ, જે રીતે આજે welcome જે ભુજનો જે નારો લગાડવામાં આવ્યો છે અથવા તો હેડિંગ બોર્ડ લગાડવામાં આવ્યું છે, તમને લાગે છે કે આપણું ભુજ welcome જેવું છે?
ના ના, ચોક્કસપણે welcome to Bhuj. એક બાજુ આપણે રેલવે સ્ટેશન જઈએ તો ગટરના પાણી, બીજી બાજુ જ્યાં જોઈએ ત્યાં ખાડા ભુજ શહેરમાં. આજે તમે સફાઈના નામે પણ જ્યારે મીંડું પંચાવન લાખ રૂપિયાનો ખર્ચો દર મહિને સફાઈનું થતું હોય અને મીંડું એ welcome to Bhuj જ કહેવાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પોતે સાવેણ લઈ અને પોતાને ઘર પાસેથી સફાઈ ઝુંબેશ કરતા હોય, સારો લગાવવા માટે ખાલી માત્ર ને માત્ર સેશન ફોટા પડાવી અને ગુજરાતના પ્રદેશ સમિતિમાં પોતાનું સારું લગાવવા કે અમે કાર્યકરો કામ કરીએ છીએ એવું બતાવે છે. ખરેખર કામ થતું હોય તો ભુજ શહેરની આવી હાલત ન હોય. ખરેખર welcome to Bhuj લગાવ્યું, મેં હું આ લોકોને અભિનંદન આપું છું કે તમે બહુ સારું કામ કર્યું છે. પણ welcome to ભુજમાં આવતા પહેલાં જ જે ખાડાઓ છે ને એ તમને પૂરવાના હતા. એ બાજુ અંધારપટ પડ્યું છે, લાઇટિંગ પણ નથી. આજે તમે જ્યાં લગાવ્યા છે ત્યાં ખરેખર એની સર્વે પણ નથી કરી અને માત્ર ને માત્ર welcome to Bhuj, welcome to Bhuj, ક્યાં કચરાના ઢગ. આજે જ્યારે પ્રવાસીઓ કચ્છમાં ધોમધકાર આવી રહ્યા હોય અને આ કચ્છની છાપ શું લઈને જાય છે એ પ્રવાસીઓને ખરેખર હું તો આ તમને મીડિયાને પણ કહું છું, એ પ્રવાસીઓનો ઇન્ટરવ્યૂ તમને ખ્યાલ આવશે કે પ્રવાસીઓ હવે શું કહે છે કે ભુજ તો જોઈ લીધું, પાછા જ્યારે રેલવે સ્ટેશન જતા હોય ને ત્યારે એમ કહેતા હોય કે બીજી વખત ભુજમાં ન અવાય.
જે રીતે આપણે વાત કરી તો જે વિપક્ષે એવું કીધું કે આ welcome to Bhuj, પણ જે welcome ભુજનો મતલબ એવું થાય છે ગોળ, ખાંડ ને પાણી. એટલે ટૂંકમાં એ તમને એમ કહી દઉં કે ગોળ એટલે શું કામ કહું છું કે ગોળ છે ને ખોણી ઉપર ચોરીને કહેશે કે welcome to Bhuj, ને પાણી એટલે એમ કહું છું કે ગટરનું પાણી વહે છે એટલે કે શુદ્ધ પાણી અમે આપી રહ્યા છીએ. ને ને ખાંડ એટલે એમ કહું છું કે ખાંડનો મતલબ એવો થયો કે એ મીઠું મીઠું બોલીને કાઢી નાખે છે. એટલે આપણે એવું કહીએ છીએ કે અત્યારે જે નાગોર ડમ્પિંગની હાલત છે એવી ને એવી ભુજિયાની તળેટીની પણ હાલત એવી જ છે. તો હજી પણ આપણે વિપક્ષને પૂછા કરશું કે વિપક્ષી સાહેબ, જે અત્યારે નાગોર ડમ્પિંગની હાલત છે એ તો ભલે કે ભુજ શહેરનો બધો કચરો છે ડમ્પિંગમાં નાખે છે, પણ જ્યારે આ એક ઐતિહાસિક ધરાવતો ભુજિયો ડુંગર ને એની હાલત તમે જોઈને આપણે ભુજ શહેરના વાસીઓને પણ દુઃખ થતું હોય છે, તો આ કઈ રીતે welcome to Bhuj કહેવામાં આવ્યું?
ચોક્કસપણે ખરેખર આ લોકો ખરેખર ભૂલ એ લોકોની મોટી થઈ હોય એવું લાગી રહ્યું છે. એ લોકોએ આ બધે જોયું નથી. માત્ર ને માત્ર જ્યાં welcome to ભુજનું બોર્ડ લાખ્યું છે ત્યાં જ ભુજિયો ડુંગર આવેલું છે અને ત્યાં જ માજી નગરપતિ આરટીઓ રિલોકેશનમાંથી નગરસેવક છે અને અહીંયાના નગરસેવક હોવા છતાં અગાઉ પણ અમે આ સફાઈ માટે અને આ કચરા માટે અમે કચરાના મીઠાઈની પેકેટોમાં ભરી અને એની ઓફિસે લઈ ગયા હતા કે ભાઈ આ તું તમારું welcome to Bhuj છે, તમે જુઓ. તોય પણ અઢી વર્ષ આ વાતને વીતી ગયા છતાં પણ આ લોકોનો પેટનો પાણી નથી હાલ્યું. એ કેટલો ભ્રષ્ટાચાર કરતો હોય અને ઉપર સુધી અમને તો એમ લાગે છે કે આ લોકો ભ્રષ્ટાચાર પહોંચાડે છે. અહીંયા ભુજિયા ડુંગર કને કે આ રોડ ઉપર ધારાસભ્ય મુલાકાત પણ નહીં લેતા હોય. માત્ર ને માત્ર જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વાયદા કરવા. તમે વધારામાં તમને કહી દઉં કે દેસલસર તળાવ છે એ આજે તમે જોઈ શકો છો કે જે આજે જળકુંભીથી એક અને ગટરથી ઓવરફ્લો થઈ રહ્યું છે. એ આપણું welcome to Bhuj છે, એમાં શંકામાં કોઈ સ્થાન નથી. એટલે માત્ર ચૂંટણી વખતે ખોટા વાયદાઓ કરવાના અને આમાં વિકાસ કરીએ છીએ, સ્વચ્છ સારો અને સુંદર ભુજના નામે જ્યારે મત લેવા માટે એ લોકો નીકળતા હોય અને આવી વાતો કરતા હોય તો ખરેખર એ લોકોને શરમ આવી જોઈએ. અને હું તો ભુજની પ્રજાને કહું છું કે આ લોકોને સવાલ પૂછજો આવે ત્યારે કે બાર મહિના પાંચ વર્ષ સુધી અમારા ઘરો પાસે કચરાના ઢગ હતા, તમે કેમ કોઈ માણસો તમારા ઉપાડવામાં ના હતા હતા? આ તમે કાઉન્સિલરો પાંચ વર્ષમાં એક વખત જ કેમ દેખાવો છો? ધારાસભ્ય પણ જ્યારે નથી આવતા ત્યાં ત્યારે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે નછૂટકે અમને આજે આપણે કે આમ મીડિયા મારફતે કહેવું પડે છે કે આરટીઓ રિલોકેશન સાઈડનો તમે આ ત્રીસ મીટરનો રિંગ રોડ છે, એમાં કચરાના આટલા મોટા જો ઢંગ પડ્યા હોય અને આ લોકોથી ન થતું હોય તો એક દુઃખ બાબત છે.
જે રીતે વિપક્ષે વાત કરી કે અટાણે ડમ્પિંગ સેન્ટરની હાલત એવી ને એવી છે, તો જો ભુજિયો ડુંગર છે ઉहाँ પણ એવી ને એવી હાલત છે, કેમ કે અહીંયા લોકો એટલા બધા રહે છે છતાંય પણ એનો કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું, એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા નિષ્ફળ ગઈ હોય એવા પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.